અમેરિકાના પગલે ચાલી રહેલા કેનેડામાં ભારતીયો માટે વધી શકે છે મુશ્કેલી. ભારતીયોની સામૂહિક હકાલપટ્ટી માટે કામચલાઉ વિઝા રદ કરવા કેનેડાની સંસદમાં બિલ રજૂ કરાયું. કાર્ની સરકારે સંસદમાં એક અનામત બિલ મારફત કામચલાઉ વિઝા રદ કરી હજારો ભારતીયોની ગમે ત્યારે સામૂહિક હકાલપટ્ટી કરવા માટેની શક્તિ માંગી છે. એટલું જ નહીં, આ બિલ મારફતે ભારતીયોને કાઢી મૂકવા માટે અમેરિકન એજન્સીઓની મદદ મેળવવાની પણ દરખાસ્ત કરાઈ. સૂચિત કાયદા હેઠળ કેનેડા સરકાર ભારત અને બાંગ્લાદેશમાંથી થતી બનાવટી અરજીઓને ઓળખીને તેને રદ કરવા માટે અમેરિકન સંસ્થા સાથે ભાગીદારી કરી શકે છે. ભારત અને બાંગ્લાદેશના નાગરિકોને નિશાન બનાવી કામચલાઉ વિઝા ધારકોની સામૂહિક રીતે હકાલપટ્ટીના બિલનો કેનેડામાં વિરોધ થયો છે. 300થી વધુ નાગરિક જૂથોએ આ બિલનો વિરોધ કર્યો. ભારતીય નાગરિકો દ્વારા કેનેડામાં શરણ માંગતી અરજીઓમાં તીવ્ર વધારો થયો હોવાની કાર્ની સરકાર કામચલાઉ વિઝા ધારકો વિરુદ્ધ બિલ લાવી હોવાનું મનાય છે.